EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ધાનપુર અને દેવગઢ બારીયા તાલુકામાં માર્ગ મકાન પંચાયત વિભાગ દ્વારા માર્ગ નવીનીકરણ રિસફ્રેસિંગના કાર્યોનો પ્રારંભ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં કમોસમી વરસાદ પૂર્ણ થતાં જ માર્ગ અને મકાન પંચાયત વિભાગ દાહોદ દ્વારા મંજૂર કરાયેલા માર્ગ કાર્યોને સત્વરે પૂર્ણ કરવા આયોજન હાથ ધરવામાં આવ્યું છે. જેના અનુસંધાને હાલમાં ધાનપુર તાલુકાના ભોરવા, અગાસવાણી, પીપોદરા, ડુંગરભીત માર્ગના રિસફ્રેશિંગના કામગીરી કરવામાં આવી રહી છે. તેમજ દેવગઢ બારિયાના કેલિયા, વાંદર, બરણા, ભુલવાણ, સિમલાક્ષી, નગવા, વડભેટ, સેવનિયા રોડ, કેલીના વાંદર રોડ 3.40 કિલોમીટર સુધીની કામગીરી પ્રગતિ હેઠળ છે. સામાન્ય જનતાને સુરક્ષિત અને સુગમ વાહન વ્યવહાર વ્યવસ્થા મળી રહે તે હેતુસર માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા ઝડપથી કામગીરી પૂર્ણ થાય એ રીતે કામગીરી કરવામાં આવી રહી છે. આમ વરસાદ રહેતા રોડના વિકાસના કામો ધમધોકાર ચાલી રહ્યા હોવાનું જણાઈ રહ્યું છે. વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.